નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર. કરમસદ-આણંદ મહાનગરપાલિકા દ્વારા વૃંદાવન મેદાનમાંથી ગેરકાયદેસર દબાણો દૂર કરાયા. 12 લારી અને એક ટેમ્પો જપ્ત કરાયા. કરમસદ-આણંદ મહાનગરપાલિકાના જમીન મિલકત વિભાગ દ્વારા જાહેર માર્ગો પરના ગેરકાયદેસર દબાણો હટાવવાની ઝુંબેશ અંતર્ગત એવી માર્ગ પર આવેલા વૃંદાવન મેદાનમાંથી દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મહાનગરપાલિકાના અધિકારીઓએ આ સ્થળેથી મુખ્યત્વે રોડની આસપાસના વિસ્તારમાં ગેરકાયદેસર રીતે ઊભા કરાયેલા અસ્થાયી માળખાઓ અને લારી ગલ્લા જપ્ત કર્યા હતા. આ કાર્યવાહીમાં એક મોટું માલવાહક વાહન અને 12 જેટલી ફેરીઓની લારીઓ જપ્ત કરવામાં આવી હતી. મહાનગરપાલિકા દ્વારા જાહેર માર્ગોને ખુલ્લા કરવા અને નાગરિકોને અવરજવર માટેની સુવિધા પૂરી પાડવાના હેતુથી આ પગલું ભરવામાં આવ્યું છે. મહાનગરપાલિકાના કમિશનરશ્રીના માર્ગદર્શન હેઠળ એસ્ટેટ વિભાગ દ્વારા છેલ્લા કેટલાક સમયથી સમગ્ર મનપા વિસ્તારમાં મુખ્ય રસ્તાઓ અને ચાર રસ્તાઓ પર દબાણ કરનારાઓ સામે સખત કાર્યવાહી કરવામાં આવી રહી છે. વિભાગના અધિકારીઓએ જણાવ્યું હતું કે માર્ગો પર દબાણ કરીને અવરોધ ઊભો કરનારા એકમો સામે નોટિસો આપી દંડનીય કાર્યવાહી પણ કરવામાં આવી છે. આ ઝુંબેશનો મુખ્ય ઉદ્દેશ્ય શહેરીજનોને નડતરરૂપ થતા દબાણોને દૂર કરી સુગમતા પૂરી પાડવાનો છે, જેથી ટ્રાફિકની સમસ્યા હળવી થઈ શકે. દબાણ હટાવવાની આ કાર્યવાહી એવા સમયે કરવામાં આવી છે જ્યારે નગરપાલિકા વિસ્તારમાં નાગરિક સુવિધાઓ વધારવા માટે અનેક વિકાસલક્ષી કાર્યો ચાલી રહ્યા છે. એસ્ટેટ વિભાગે સ્પષ્ટ ચેતવણી આપી છે કે જાહેર રસ્તાઓ કે ફૂટપાથ પર માલ સામાન મૂકીને કે લારી ગલ્લા ઊભા કરીને અવરોધ ઊભો કરનારા સામે ભવિષ્યમાં વધુ સખત કાયદાકીય પગલાં લેવામાં આવશે. શહેરમાં સુવ્યવસ્થિત જાળવવા માટે આ પ્રકારની કામગીરી સતત ચાલુ રહેશે તેમ વિભાગના સૂત્રોએ ઉમેર્યું હતું.